જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. વાગી ગયા છે 7માં 5 મિનિટની વાર છે ને ફટાફટ આપણે કમ્પ્લીટ ઉઠે ગયા ને અટાણમાં તો ટાઈટ ભૂખા કાઢે નાખે.
માંગલમાં બધાને સીતારામ, બધાય મજામાં છીએ, અમે પણ મજામાં જ છે. હાલો હવાર હવારમાં આપણે જુઓ અટાણે હે ને ટાઢી લાગે,
અરે અરે
ટાઈટ તો લાગે ને અટાણામાં તો ટાઈટ લાગવાની જ છે કે હવારમાં તો. હાલો જુઓ આપણે અટાણમાં હે ને ફટાફટ સા મેલ દઈએ, સા મેલે અને આપણે ફટાફટ જો રોટલી વઘારવાની હે તો રોટલી વઘારવાની હે તો રોટલી પણ આપણે
ફટાફટ ભૂકો કરે ને ઓલી કરે ને.
ભૂકો કરે ને આ વઘારવાની હે તો વઘાર નાખીએ ફટાફટ.
શાબાશ. દિવ્ય સાટું નાસ્તો કરો,
દિવ્ય સારું નાસ્તામાં ને એને હજી ચૂલાનું તો ટિફિનનું તો બધું બાકી હે તો હું કરવા માંડે. તો હાલો બધા અટાણમાં ચા પીવા.
ઝડપ કરી પછી એક કોરા પાણી આગળ આવી છે. ચાલો તો હવાર હવારના વાતાવરણમાં નાના અજવાળું તો થઈ ગયું. જો થોડું થોડું અજવાળું થયું, હાથમાં 5 મિનિટની વાર છે ને આપણે મોટરસાઇકલ તો કમ્પ્લીટ થઈ ગયું, પણ આપણે મોટરસાઇકલમાં છે ને આ જુઓ બે ઝંડા લઈ આવ્યા છે, બે ઝંડીઓ નાનીઓ નાનીઓ, જય શ્રી રામ અને આ આપણે છે આમાંય શ્રી રામ લખ્યું પણ જય શ્રી રામ. જો આ હનુમાન બાપાની છે, આ જય શ્રી રામની બે ઝંડી આપણે મસ્ત આપણે મોટરસાઇકલમાં લગાડી દીધી. મોટરસાઇકલ એ છે ને ડેલાને બારણે કાઢેલી ફટાફટ. તો આ બધું ભૂકો થાય ને આ બધું અમારો સા મુકાઈ ગયો. જો આગળ સા પાકી જશે તો ફટાફટ પાછા જાય ને.
જો એટલે ભૂકો કરી લીધો ને એટલે બાકી છે.
એક બાજુ સા પાકવા માંડ્યો, એટલે ગેસ ધીરો રાખ્યો, નકર તો સાત આગળ બફને ઉકરે જાય ગેસ કા જો ઉકરે ગયો.
સાય પાક સાતા ઉકળી જાય, ધીરે ગેસી રાખ્યો ને ધીરે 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 ધીરે.
હા, આ સા એક વાર ઉકરે ને તો મારું મોટરસાઇકલ નીકળી જાય, પાણી અહીંયા ભરાઈ જાય, એક બે કામ બીજા થઈ જાય તો સા એક કોરા પાકતો હતો.
જો સાય પાકે ગો, સાય બેહે ને પીવા એટલી વાર છે, સા પાકે ગો ને રોટલી ભૂકો થઈ ગયો. મારે હે ને અટાણ કરવાની હે સણાની દાળ હવારના, તો સણાની દાળ બાફા મેલતા ફટાફટ.
રાધિકાને બહુ ભાવે ને.
રાધિકાને બહુ ભાવે સણાની દાળ. ને હમણાં એ કઠોરનું થયું ને તો કઠોરનું આપણે કારક કારક કરવું જોઈએ ને શાક, તો કઠોરનું કરે તો એક ગેસી જો સા ઉતારેલા તો એક ગેસી દાળ બાફા મેલતા સણાની ને એક ગેસી રોટલી વઘાર નાખે, પછી બે રોટલા ઘડવાના હે તો રોટલા ઘડે ને.
હાલો તો જોરો સોરોથી તૈયારીઓ હાલે. આપણે અહીંયા પાણીને ભરાઈ ગયા, નાસ્તો કરી લીધો. આપણે નાસ્તો કર્યો તો માંડવી પાકનો આપણે મકર સંક્રાંતિમાં બનાવ્યો હતો ને, જે આગળના વિડીયોમાં આપણે બે દેખાડ્યો હતો ખરે. માંડવી પાક બન્યો મસ્તીનો તાકાતવાળો, તમને એમ થાય કે અડી જાય ખાધા એ ટાઈપનો છે ઝકાસ. અટાણમાં આપણે છે ને 4-5 જ ડફીલીઓ નાખી લીધી એટલે પછી હવે 2 વાગ્યા સુધીનું ટેન્શન જ નહીં કાંઈ.
એમ તો કામ તારે થોડાક રહ્યા હે જાય ઢેફલીઓ ને.
અમારે હવે ટીકે નહીં, આમ થોડુંક થોડું થોડું માપી માપી બનાવીએ તો પાછું તાજે તાજું ખાવા છે ને વાહી થઈ જાય.
જો સણા દાળ ધોવે ને ઓરે દા આંધરણ થઈ ફટાફટ ને એને હે ને એ તો લગભગ ખાઈ ગયો ઢેફલી બે રહેવા
મને ખબર હતી ઘડી દી ઉપી જાય.
ને ઘી કાલે માંગ્યું તો ઘી આવે ગયું આપણે. ને ઘી જોવો તમને દેખાડે.
પાસા બનાવવાના થાય આપણે. અડીદિયા છે ને ખાલી થઈ ગયા. માંડવી પાક બનાવ્યો, માંડવી પાક મસ્તીનો બન્યો હે.
આપણે કહેતા હતા ને કે ઘી મગાવવાનું હે, ઘી મગાવવાનું હે, જોવો તો ઘી આવે ગયું. તો એ અડદિયા બનાવવાના પાછા હે એક ફેર તો ધ્રારવડીને બનાવી દીધા.
એવું બનાવવામાં લોભ ન કરીએ તો હાલે કે.
એક ફેર તો એને ધ્રારવડીના ઘરમાંથી બનાવી દીધા કે ઘી મગાવીએ તો પછી બનાવીએ ને કે કોક ને કોક મહેમાન આવે તો આપણે ઘરમાં ઘરમાં રાખવું તો જરૂરી હે ને.
પછી રાખવું જરૂરી છે કે.
અડદિયામાં તો ઘણું જોઈએ પણ ને.
કિલા અમે કિલા. ચાલો ભાર્ગવભાઈ ને રાધિકાબેન અમારે આવે ને ફટાફટ જઈએ ડેલો ઉકાળવા. તો જો અમારે ભાર્ગવભાઈ ને રાધિકાબેન.
બાકી.
Hi Bhargav, good morning.
બાકી.
Hi, good morning.
Good morning.
હારું અમારે ભાર્ગવભાઈ આજે બકા હા ખાય જો નીંદરમાં. આને હેને ખિસકા એક જલસી પેર કાકા, આવી શરદી ને આ એમને એમ નો રખડાય, ટાઈટ ન જલસી કાઢે નાખી. મારો દીકરો તો ખોરામ બેહે ગયો. ટાઈટ નથી લાગતી? ના, અરે બાપા ટાઈટ નથી લાગતી. લે લે, આ શેકલી બેહે ગઈ. જો અમારે આ છે ને છોકરા આવે ને એટલે પૂરું કે આની જલસી નથી પહેરી, તું પહેરી દે.
એ ટાઈટ ના જતા.
મને ટાઈટ ન લાગે.
મને ટાઈટ ન લાગે, જો. જો ભાર્ગવ તલે છે આપણે. આ છોકરી છે ને મરે જાય છે. આ કોર અમારી સીટીઓ ચાલ્યું થઈ ગઈ, કેટલીક વાર લાગે છે.
વાર એવું કઈ નહીં, આગળ જો રોટલી વઘારલા ને ચણાની દાળ બફાઈ જાય એટલે ઈ વઘારલા ને બે રોટલા ઘડવાના ને ભરેલા. હાલો છોકરા જો આવી ગયા.
જો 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 પોરહાણી, આગળ જ આપણે વાત કરતા હતા ને કે રાધિકાની ફેવરેટ છે, તો પોરહાણી જો. આઠ મારો દીકરો જો જલસી પહેરે આવી ગયા, કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણને ઠંડી લાગવાની છે નહીં. અમે બાપા દીકરા બે પહેરી લીધી કઈ.
હા.
હા જો હવે રાધિકાની ભલી લાગે કઈ ભલી લાગે દીકરી મારી તું. હાલો ફટાફટ છે, આ અહીંયા ઉતાર લીધો છે, આ ઠરે જાય વાતું મારી હું તો કાં કાણી થાય.
ગીત બોલ દે ભાર્ગવ તું. કોણ બોલાવે નિહારી, એક ગીત બોલ દે. મસ્ત.
હા બોલ બોલવો.
મને ગીત નથી આવડતું પણ ડિસ્કો કરતા આવડે.
ડિસ્કો.
ડિસ્કો તો રૂપડ જ કરે એવું કઈ ને.
હા, ડિસ્કો તો મોટી નો આવડે ભાર્ગવ. અમારે રાધિકા નહીં આવી છે તો તા.
આ ઉપર ભાઈ.
વાહ વાહ વાહ, જુઓ શાબાશ, ભાગે કોકને થકવે દઈએ, થાકે એ બીજા કે.
કસરત કર.
ચાલો ફટાફટ ચા પીએ લઈએ, ઠરે જાય પછી થઈ જાય મોડું, આપણે જાય.
ચા પી લે.
અહીંયા જો વઘારવાનું સણન દાળનું બે બે કામ ભેગા હાલવા માંડ્યા.
જો રોટલા ઘડવા માંડી, આવડી મેલ દીધી.
સણન દાળ બફાઈ ગઈ.
ચણાની દાળ બફાઈ ગઈ, વઘારવાની બાકી હે. બે રોટલા ઘડલા ને પછી વઘારા.
બાબા,
હાલો રોટલા જો ઘડવા માંડી. પાણી આજ મોડું આવ્યું કે મોડું આવ્યું હોય ખબર નહીં, નકર ટાણમાં આવે છે પાણી.
જાજો ટાઈમ પછી આજ ને થયું ને
આજ હા, આજ મોડું થયું.
કાદા કે હાવ નહીં આવે એવું.
કઈ નક્કી ન આવે તો ખરી કે કઈ લાઈન બાઈન ખોટકાણી હોય કે તૂટી હોય તો ન આવે.
આજનો વારો કેન્સલ તો.
હા, કે ટાંકામાં પાણી ન હોય ને ઈ ન આવે, મોડું આવીએ ને કાં તો કાલે આપીએ, આજ નહીં આપે તો.
બાબા, અહીંયા મારી તાવી કા.
ને એવું મારા બા બપોરે આપે કારક.
સારું, હાલો તો આ બાજુ ગરમા ગરમ ટિફિન ને રોટલા તૈયારીઓ હાલે. અમારે રાધિકાબેન હા લેસન કરવા બેસી ગઈ જો. ને અમારો આ કાંઈ હસવાતો નથી છોકરો, રેવા દે તું, ના ખોખીંડું કરીમાં સાવી ખોવાઈ જાય તો તું આ ધંધે લગાડી.
એક દી બપોરે ભરાઈ ગયો તો અમે તો કેના ગતો.
આવી તો ખબર હે. આવી તો
એક દી બપોરે અંદર ગીરે ગતો આ પછી ગોત્યા રાખે કે ન ગોઈ કે હે.
હાસણું ખોલે ને અંદર ઘરે જાય,
હા, એવા જ કરે જો ખોલ્યો તેવા દે તું જો જો જાય જો લ્યો જો લ્યો જો લ્યો જો લ્યો બંધ કરવું હોય જો લ્યો અમારો મોરલો જોવે લ્યો જોવે લ્યો અંદર ગીરે ગયો ને જો એ ઢાંકણું બંધ કરી દીધું, શેટીને અંદર ખો હતાઈ ગયો ને અમારે રાધિકા કઈ નથી કહેતી, તો કેણે કેવું પછી એ
હાથમાં લાગે તો ધીરે ધીરે.
મારી વાત તો તારી વાત તો મારી વાત તો સાંભળતો નથી, હું કામ કરું હવે?
નીકળ બારણે નીકળ બારણે. રાધિકા બેનની તો સાંભળે નહીં, મોરલો અમારો જવાબ કાં દઈએ, જો લે નીકળે છે
ભાઈ વાયડો હે, બિનની વાત સાંભળે નહીં.
સાંભળે નહીં. તારી શેટીમાં ગીરે ગયો તો ભર ગયો હતાઈ ગયો તો
એક દી બપોરે ઘરે અમે તો કીનો હતા તઈ નીકળ્યો.
બપોરે ગીરે ગયો.
એક દી ફોન લઈને
હાલો તો અહીંયા તો રોટલા ને ટિફિનની તૈયારીઓ હાલે ને અમારો ભાર્ગવ હતાઈ ગયો ને આપણે ફટાફટ જઈએ દુકાને.
વિમલ બાપા, એક દી તો હું ફોન લઈને ઘરે ગતો દડો લઈને.
હો બેટા, હા આવાજ કરે જવા લ્યો મોરલો અમારો મોરલો. ચાલો તો આપણે દુકાને કમ્પ્લીટ આવે ગયા. જો રૂમાલ બુમાલ બાંધેલી તો, કારણ કે ઠંડી એટલી હતી ને કે રસ્તામાં પછી ટાઈટ લાગે ને જલસી પહેરી હતી ને એ કાઢ નાખે, કારણ કે આ અંદર બેઠા પછી છે ને જરાય ટાઈટ ન લાગે, પાછી પાછી ગરમી થાય તો જલસી હાચવવી પડે. તો હાલો ફટાફટ અટાણમાં આગળ આવી ગયા આપણે. હવે ફટાફટ લાઈટ ચાલુ કરી દીધી છે, ભગવાનને મનાવી લઈએ, વારવું ઠઠેરવું એ બધું કરી લઈએ, પછી નિરાંતે ચાલુ કરી. ચાલો તો સવારે તો દુકાને વ્યા હતા, પછી અટાણ સુધી આપણે છે ને કોઈ સ્કોપ નહોતો. અટાણે વાગે ગયો છે 1:30 ને આપણે જો ઘેર આવ્યા આગળ ઘેર આવે ને હવે તો આપણે ખાવાની તૈયારીઓ કરી હોય ને, હવે માંડવી પાક મારે ને ગતા એ ગતા. પછી તાર નાઈને છે એકાદી ફેરે એક ભાઈ આવ્યો તો ચા પાણી મગાવ્યા હતા, ચા ને પીધો હતો. તો હવે પછી દોઢ થયો તો હવે ફટાફટ ખાવાની તૈયારીઓ કરીએ ને અમારે અહીંયા હજે તો તૈયારી હાલે છે, રીંગણું હેકાય જો તમને દેખાડા ને. આજ તો હું Ranavav માં સવારે ઉઠાઈને ગયો ને પછી તો રાતે આ ગામના લોકોએ જે કંઈ કામ કર્યું હશે કે ભાઈ Ranavav છે ને રામમય બનતું જાય ધીરે ધીરે. Ayodhya નો પ્રોગ્રામ જે જે ઢોકળો આવે ને એ ગામમાં હણગારો આખી મેન બજારમાં તો છે ને હું ગયો ને તો હવે ઓલા બસ સ્ટેન્ડથી જૂના બસ સ્ટેન્ડ સુધીના આખા રસ્તામાં મોટા મોટા ઓલા મારી દીધા ને બે સાઈડ મોટી મોટી હેલોજનો માર્યું ને એ તો હજે લાઇટ રાતે પ્રકાશિત ને થાય તો જોયા જેવું છે ને થાય. આખી બજાર સામકે શાંતિ સમકે ઉઠી હાવ જબરજસ્ત છે.
હા
આ તો મારે છે ને ગાડી હાંકવામાં પાછળ હાંકવા વાળો કોક હોત ને તો હું પાછળ બેસીને મસ્ત વિડીયો બનાવીને તમને દેખાડે. આપણે બપોર પછી મેળ આવીએ તો તમને હું બજાર દેખાડી. Ranavav રામમય ધીરે ધીરે બનતું જાય, Ayodhya નો પ્રોગ્રામ જે ઢોકળો આવે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોજો.
હા,
હું બજારમાં જાય તો દેખાડી, ગમે એને કોકને પાછળ બેસાડે ને એક આટો મારે આવે એટલે તમને હું વિડીયો Ranavav નો દેખાડીને હજી આગળ આગળ તો કામ કામ પ્રોગ્રામ હોય હજે તો બાઇક રેલી ને અહીંયા પ્રસાદીનું આયોજન ને ગરબાનું અમારે ગોપાલપરામાં ને એવું બધું કરેલ છે. એવા હમાસા સંભળે એ પાછા કંઈક 21-22 તારીખે છે. આ વિડીયોમાં આપણે તમને Ranavav હેણગાનું એ દેખાડ્યું, પછી નેક્સ્ટ વિડીયો પાછો એ ટાઈપનો કંઈક પણ આવી છે, હું હું પ્રોગ્રામ છે ને ક્યાં આપણે જાય એ પ્રમાણે દેખાડ્યું ને બજારો લગભગ બંધ રહેવાની છે. જો અમારે રીંગણું હેકાય ને શાંતિ ટમેટું કાપે
તો જો કાસું બનાવ્યું ને રીંગણું હેકાય. ચણાની દાળ તમે સવારે જ કીધું હતું કે કરે નાખી, પણ એને પછી હે ને મોરું તીખી હે ચણાની દાળ, એટલે એને મોરું ખાવું હોય તો દહીં ઓરો બનાવી હું સાઈડમાં, કોઈને ખાવો હોય તો દહીં ઓરો ને કાસું ને ચણાની દાળ. જો એ ઘેર આગળ ભાગે તો રીંગણું ફોલેલા તો ખાવા બેસી જઈએ. તો હાલો તમે પણ ખાવા, બપોરાનું ટાણું થઈ ગયું.
ફટાફટ રીંગણું હેકાય કે
હા, રીંગણું હેકાઈ ગયું જો.
ઢગેદાર ને એક દી રીંગણું હેકે ને શાંતિ કે ઢગે કે દાંડલા વિના રીંગણું લેવો મને કે.
પણ દાંડલો ના કે હેકવું હેકવું તો રીંગણું કપડવું તો ખરે ને, દાંડલેથી કપડાય ને ઓલું તો કપડાય જ ને એવા કરે.
ચાલો તો જમવાનું જો કાસું ને રીંગણું હેકાય હરે ને બાકી તો અહીંયા રોટલા ને દહીં ને બધું તૈયાર પડ્યું હે. ફટાફટ ખાવાની તૈયારી કરીએ કે.
તૈયાર જ છે બધું. હા હાલો ખાવાની તૈયારી કરીએ.
ચાલો તો ફાઇનલી વાગી ગયા છે ચારક જેવું થયું ને આપણે જવું દુકાને. રાધિકા બેન જવા છે ધબધબાટીયું કરે હવે ઠેકડા ઠેકીડ છે મારો દીકરો. અરે અરે લે ભાઈ કે વાત કરજે કીકતા કે
આ કામ કરું ના કાંઈ. આજ પ્રોજેક્ટ લઈ ઈસ કા
પ્રોજેક્ટ લઈને ગઈ હતી નિહારી રાધિકા.
આજ હતું એના હારું તે ખવાનું નહીં મારે બપોરે.
અરે અરે ખવાણું નહીં આના હાટું. પછી શું થયું?
પ્રોજેક્ટ લઈ આવી પાછી બસમાં, પછી તૂટી રહ્યું.
પ્રોજેક્ટ લઈ આવી હા, અરે, બસમાં તૂટાઈ ગયું. તો ટિફિન લઈને ગતી એનું કામ કર્યું?
ટિફિન હવે વહીધું.
ટિફિન વહી જાઉં, ખાધું ને.
મારું ફેવરેટ શાક હતું.
અરે અરે અરે, આ હવારે વાત કરી હતી, રાધિકાનું ફેવરેટ છે ચણાની દાળ.
એ ગઈ ગઈ ગઈ.
ચણાની દાળ સ્પેશિયલ રાધિકાનું ફેવરેટ બનાવી હતી, પણ વહી ગયું. સારું હાલો, ફટાફટ આપણે જવાનું છે દુકાને. અહીંયા અમારે મસ્ત મસ્ત એકદમ ભરેલ કાપડાનું કામ હાલે, જોવા લ્યો. શું કે જોવો તો ભરેલ કાપડાનું મસ્ત મસ્ત કામ હાલે.
કાપડા હે હીવવાના, હું હીવવા માંડા. જો આવું રીતનું હે, આખે આખું હરી આવવાના એટલે રાતાના લુગડાના હે હર ભરેલના ને લીલા કાપડનું કાપડ છે. જો એકદમ ભર શોખ ભરેલ હે, મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત કા.
મસ્ત મસ્ત.
બહુ જોરદાર. સારું, કેટલુંક છે ને કેટલીક ઘડી છે?
હજી થોડુંક છે, બાયું ટાંકવાની હોય, બસ પૂરું થઈ ગયું. પછી વળી બીજું લીહું કાપડું ને હજે જો આ કાપડા ઓવરલોક કરીને ટીંગાડ્યા બધા.
હવે તો અહીંયા અમુક અમુક ત્યાં છે કરવાના છે બાકી, અમુક થઈ ગયા છે.
કે એ ટીંગાડ્યા ને હું આગળ ઉઠી પોરો ખાઈને ત્યાં જ લાગતી હતી, લુંગી ઓઢ લીધી, પછી હંસે બે ગઈ ને એને જાઉં દુકાને.
હાલો તો એવું કંઈક છે. રાધિકા ફેર ફદુડી ફેરે અને આપણે જવાનું છે એવું ફટાફટ દુકાને. આપણે જે વાત કરી હતી મેળાવે ને તો ગામમાં એક ચક્કર મારીએ. તમને રામમય જે Ranavav થાય ને Ayodhyamay બનતું જાય. ગામમાં જે કંઈ એટલે બાંધ્યા છે ને બધા આખા આખા રોડ ઉપર તમને દેખાડી છે ને, જો અહીંથી સેટ છે આખા આખા મોમર ઊભી બજારમાં સેટ છે.
અહીંયા જ બાંધેલા હે.
લાલ ઓટે હે ને બધું.
એટલે મસ્ત મસ્ત દેખાડી હું.
લાલ ઓટે તો ને આમ પીરા પીરા બાંધેલા હે તોય રસ.
હાલો તો ફટાફટ જઈએ દુકાને. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે 9 અને આપણે જો પાછા ઘેર આવ્યા આગળ ને બજારમાં જ આપણે ઘુમરો માર્યો તો જો તમને દેખાડ્યું છે કંઈ હતું. ઘેર આવ્યા ને તો અહીંયા તમારે sendwich નો પ્રોગ્રામ ચાલુ છે, મસ્ત મજાને ધબધબાટી બોલે છે. આવું બ્રેડને મગાવ્યા હતા ઘણા, મેં કીધું આ sendwich બનાવવી છે. જો બતાવું કેટલીક તૈયારી કરીને કામ ગયા.
હાલો તો જો એ દુકાનેથી આવે ગયા ને ખાવાની આપણે તૈયારી કરીએ તો sendwich થતી જાય, ગરમા ગરમ ને ખાતા જાય. તો એ ખાવા બેસે જાય ને આપણે sendwich કરતા જઈએ.
તો બધાય ખાવા તો બેહે જાય હું, sendwich ત્યાં સાઈડમાં થતી જાય.
મશીન છે ને હેકાતી જાય કે
મશીન છે તે હેકાતી જાય ને ખાતા જાય હું. તો હાલો બધા sendwich ખાવા.
ચાલો ફટાફટ, જો અહીંયા બ્રેડ ને અમારી ભરેલી તૈયાર પડી, ફટાફટ શાંતિ કરવે, હેકાતી જાય, ગરમા ગરમ ખાતા જાય કે.
હા, ગરમા ગરમ.
ચાલો તો ગરમા ગરમ sendwich આપણી થાળીમાં આવી ગઈ, ચટણી લેવાઈ ગઈ ફોદીના વાળી, અને આ મારા માટે એમલી વાળી. આપણે છે ને ફોદીના વાળી ન ભાવે એટલે આપણા હાટું અલગ જ હોય. ફોદીના વાળી આ અને શાંતિને ને બા દીકરાને બહુ ભાવે એટલે એના હાટું કરે. ચાલો ગરમા ગરમ આવી ફટાફટ ખાઈએ. દિવ્યેશ ટેસ્ટ કરે, હું ટેસ્ટ કરે. આ વરે sendwich વરે એવી છે કે અંદર બટેટાનો મસાલો ભર્યો હોય ને આમ તપતું હોય એટલે ધ્યાન રાખે રાખીને ખાવું પડે, ઓલાને ફૂકે ફૂકે ને ખાવી પડે. ચાલો ટેસ્ટ કરીએ. આ ચટણીમાં ટેસ્ટ અલગ હોય ને ઓલી ચટણીમાં ટેસ્ટ અલગ હોય.
મારે તો બે હાલે.
દિવ્યેશ તો બે ખાય જો. આપણે તો યોગ્ય લાગે.
મને યોગ્ય લાગે.
ફુદીના વાળી
મસ્ત ને.
મસ્ત ને. ચાલો ફટાફટ sendwich ખાવા, ફટાફટ ખાઈ લઈએ.
પુદીના વાળી ખા તો મસ્ત જ હોય, પણ તારે તો ભાવે ને તોણે, નકર તું એક ફેર શાક તો તોણે દિવ્યસી કોઈ દી નો શાક તો પેલા શાક તો દિવ્ય
ન મજા આવે. ફુદીના વાળી વેફર ખાઈ ખબર છે કેવો ટેસ્ટ હોય ને એ બધે હરખો જ હોય.
એવો ટેસ્ટ આમાં ન આવે, આમાં તો અલગ જ આવે બધે મસ્ત. કોઈ દી ખાવ તો ખબર પડે ને ખાવાય.
ચાલો બસ, ચાલો ચાલો sendwich ખાવા, ફટાફટ ખાઈ લઈએ. ચાલો તો ફાઇનલ ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. મસ્ત મજાની sendwich ખાવાની મજા આવી ને દિવ્યેશ ખાઈને સીધો ઉપર સડક ગયો, હું આવી ગયો ને શાંતિ ગઈ ઠામ વિસરવા. એટલે હવે છે ને આપણે sendwich ની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.